મોડર્ન કોણ છે? જે અહીંથી મોડર્ન છે, જે નવી વસ્તુ શીખવા તૈયાર છે, જે નવું કરવા તૈયાર છે, જે નવી પરિસ્થિતિને અડપ્ટ કરવા તૈયાર છે, જે જાણવા તૈયાર છે કે કયા સાધનો બજારમાં મળે છે જેનાથી કામ સહેલું થાય છે. ના, અમે તો અમારા ઘરમાં આમ જ કરીએ, આટલા વર્ષોથી આમ કરીએ છીએ ને એટલે એમ જ ચાલે. આવું જે સ્ત્રી કહે ને એણે કદાચ ક્યાંક કશેક મોડર્ન હોવાની તક ગુમાવી દીધી છે. આજે પણ ઘરમાં પતિ કેશ પૈસા લઈને આવે 5 લાખ રૂપિયા, તો કોને આપે? બોલો બોલો, હવે કેમ સોપો પડી ગયો? પત્નીને આપે? પછી પત્ની ક્યાં મૂકે? તિજોરીમાં, કબાટમાં. ચાવી ક્યાં રહે? અને એમાં જો પતિ એમ કીધું હોય 5માંથી કે 2 કાઢી આપતો, કે કેમ? એના પૈસા એણે માગ્યા, બેંક પૂછે છે કે કેમ પૈસા જોઈએ છે? એક પત્ની પોતાના પતિ માટે એક સરખા 7 અંડરવેર લઈ આવી, એક જ કલર, એક જ ડિઝાઇન, એક જ બ્રાન્ડ, એક જ જાતના. એટલે પતિએ પેકેટો ખોલ્યા ને પછી કહ્યું, આવું હોય યાર, કોઈ કશો ફેર જ નહીં, કલર જુદા નહીં, ડિઝાઇન જુદી નહીં, કશું જુદું નહીં. કોઈ જુએ તો એમ થાય કે બદલતો જ નહીં હોય, કે કોઈ કોણ? સવાલ વ્યાજબી છે. એક ભાઈને એક્સિડન્ટ થયો, એટલે એમણે એમની પત્નીને SMS કર્યો કે મને એક્સિડન્ટ થયો છે, પાંસળીમાં ક્રેક પડી છે, નાકમાંથી લોહી ઘણું વહી ગયું છે, 2 ટાંકા લેવા પડ્યા છે કપાળમાં. આ તો ટીના ટાઈમસર આવી ગઈ ને મને હોસ્પિટલ લઈ ગઈ એટલે બધું સારું છે, ચિંતા નહીં કરતી. એટલે પત્નીએ લખ્યું કે ટીના કોણ છે? પાંસળી વિશે આપણે પછી વાત કરીશું, પહેલાં ટીના વિશે ચર્ચા કરી લઈએ કે એ સમયસર કેવી રીતે પહોંચી. આપણે કેટલી બધી ફરિયાદ કરીએ છીએ, બધી સ્ત્રીઓ વુમન એમ્પાવરમેન્ટ કરે ને આમ કરે ને અત્યાચાર થાય છે ને ફલાણું થાય છે. મારે બધી સ્ત્રીઓને પૂછવું છે કે સ્ત્રીઓનું કામ સરળ થાય એવા બધા સાધનો કોણે વસાવ્યા, કોણે શોધ્યા? પહેલાં તો મિક્સર, વોશિંગ મશીન, રોટી મેકર, આટા મેકર, બ્રેડ મેકર, ફલાણું ઢીકણું, જેટલા ચોપર, આ જેટલા સાધનો હવે આપણા રસોડાનું કામ સરળ કરે છે એ કોણે શોધ્યા? પુરુષોએ. શેફ પુરુષ છે એની સાથે આ વાતને નિસ્બત નથી. આ બધા સાધનો સ્ત્રીનું કામ સરળ થાય માટે શોધાયા. અને પતિ ઘરે કપડાં ધોતી પત્નીને જુએ એટલે પહેલું એમ કે ચલો આપણે વોશિંગ મશીન લઈ લઈએ. કયા અત્યાચારની વાત આપણે કરીએ છીએ? મારે જે મોડર્નાઇઝેશનની અથવા મોડર્ન વિચારોની વાત કરવી છે એમાં એક નાનકડી વાત કહેવી છે તમને. મારી બાજુમાં એક બહેન રહે, 10મું પાસ, એના પતિને બહુ જ મોટો શેર માર્કેટનો business, very very well off people. એના પતિને અચાનક શેર માર્કેટમાં બહુ જ મોટું નુકસાન થયું, ઘર વેચવું પડ્યું, બધું વેચવું પડ્યું, નાનકડા ભાડાના ઘરમાં શિફ્ટ થઈ જવું પડ્યું. એ રીટાબેન મારે ત્યાં આવે વારે વારે અને મને એવું કહે કે કાજલબેન, કંઈ કામ અપાવો. હવે પહેલાં જ્યારે બાજુમાં રહેતા હતા ત્યારે એમને મારે ત્યાં આવવું હોય, વાતો કરવી હોય, મને એવો સમય ના હોય, એટલે શું કરે તો કે દર વખતે મેથી લઈને આવે, વાલોળ લઈને આવે કે લાવો કાજલબેન તમારી વાલોળ કરી આપું, લાવો કાજલબેન તમારી મેથી કરી આપું, લાવો તમારા આંબા હળદર હળદર કરી આપું. એટલે થાય શું કે એટલી વાર અમે બેસી શકીએ. And she was very good at it. ફટફટ આમ તમારી સાથે વાત કરતા જુએ નહીં અને વાલોળ સમારી કાઢે, તુવેરો ફોલી કાઢે. એ જ્યારે મારી પાસે વારે વારે કામ માંગે કે કાજલબેન કંઈ કામ અપાવો, કંઈ કામ અપાવો, મને હંમેશા થાય કે હું એમને શું કામ અપાવું? 10મું પાસ 40 વર્ષની સ્ત્રીને હું ક્યાંય પટાવાળા તરીકે તો ન મોકલી શકું. એક દિવસ મને અચાનક વિચાર આવ્યો, મેં એમને કહ્યું રીટાબેન આ જે કરો છો એ કરો. એવી કેટલી સ્ત્રીઓ છે કે જેને ચૂંટેલી મેથી, ચૂંટેલી પાલક, ચૂંટેલી સુવાની ભાજી, તાંદળજાની ભાજી રેડી મળશે ને તો તમને આશીર્વાદ આપતા થાકશે નહીં. એને પરિવારને ખવડાવવી છે પણ એને ચૂંટવાનો ટાઈમ નથી. એને લૂછેલા ભીંડા મળશે તો તમારો અહેસાન માનતા થાકશે નહીં. રીટાબેને શરૂ કર્યું ભીંડા લૂછીને ચોખ્ખા કરીને સમારીને ઝીપલોકમાં ક્લિયર 500 ગ્રામ વજન, ક્લિયર 500 ગ્રામ ચૂંટેલી ભાજી, આંબા હળદર હળદર. તમારે ઘેર મહેમાન આવવાના હોય, દાળ ભાત શાક તમે કરી નાખો, 100 રોટલી એ કરી આપે. તમે કહો તો તમારા લોટમાં, એ તમે કહો તો એના લોટમાં. આજે તમે એમને ફોન કરો 3 વર્ષ પછી અને તમે શિયાળામાં એમ કહો કે રીટાબેન 500 મેથી, કે કાજલબેન કાલે કરી આપીશ, આજે નહીં. એણે ઘરના ઈએમઆઈ ભરવાના શરૂ કર્યા, પતિએ ડાઉન પેમેન્ટ કર્યું, પોતાનું ટુ વ્હીલર લીધું, છોકરાઓની ફી ભરે છે. 10મું પાસ, અંગ્રેજી નહીં બોલી શકતી, પોતાની સહી કરી શકતી અને ગુજરાતી પુસ્તકો માંડ વાંચી શકતી આ સ્ત્રી મારે હિસાબે સૌથી મોડર્ન છે. She is ready to adopt new situation, not sitting and crying, not complaining, not making a fuss about what happened in her life, but ready to fight the situation with new outlook and new thought process. I think she is most modern than all of us. તમે શું પહેરો છો, તમે કેટલા સ્માર્ટ છો, તમારી પાસે કેટલા ડાયમંડ્સ છે, તમે દુનિયામાં ક્યાં ક્યાં ફર્યા છો, એના ઉપર તમારા આધુનિક હોવાનો કોઈ આધાર નથી. આધુનિકતા એ છે કે જે તમને નવા વિચારો સાથે જોડે છે, જે તમને નવી પ્રવૃત્તિ તરફ લઈ જાય છે. આપણે બધા મોડર્નાઇઝેશન એ વાતે સમજીએ છીએ કે ઇંગ્લિશ બોલી શકવી જોઈએ.
ઇંગ્લિશ બોલવાથી શું થાય? ખરેખર તો આપણા સંતાનોને ગુજરાતી કે કચ્છી શીખવવાની આપણી ફરજ છે. માતૃભાષા કહેવાય છે, પિતૃભાષા નથી કહેવાતી. માં બોલે તે ભાષા. તો માં કઈ ભાષા બોલે છે? એ ભાષા સંતાન બોલશે. ડિઝની શોધાયું ને એ પહેલા આપણા દેશમાં બકોર પટેલ હતા. કેટલા ઓછા લોકોને ખબર છે કે ડિઝની તો બહુ પછી આવ્યું, બકોર પટેલ આપણે ત્યાં પહેલા હતા, મિયા ફુસ્કી આપણે ત્યાં પહેલા હતા. અને કેવી સુંદર વાર્તાઓ. સ્ત્રીઓને એમ કહેવાય કે અંધશ્રદ્ધાળુ છે ને સ્ત્રીઓ આમ છે ને સ્ત્રીઓ બાધા લે. બકોર પટેલની એક એટલી અદ્ભુત વાર્તા છે કે બકોર પટેલ બાધા લે છે, એને એની પત્ની કહે છે કે તમારું એક કામ, શકરી પટલાણી એની પત્નીનું નામ, એ એને કહે છે કે તમારું કામ થઈ જશે જો તમે બાધા લેશો ને તો. ને બકોર પટેલને લાડુ બહુ ભાવે, એટલે નક્કી કરે છે કે હું લાડુની બાધા લઈશ. એમનું નસીબ કાણું કે એમને 4 દિવસ પછી જે લગ્નમાં જમવાનું થાય છે ત્યાં લાડુ જ હોય છે. એ જીવ બળીને રાખ થઈ જાય કે અરે યાર, મેં ક્યાં બાધા લીધી. એમની બાજુમાં એમના એક મિત્ર છે વાઘજીભાઈ વકીલ. એ વાઘજીભાઈ વકીલ એને કહે છે કે તમને નથી ખબર, સિમ્પલ રસ્તો છે, હાથ જોડવાના, આંખો મીચવાની, શ્રદ્ધા સાથે કહેવાનું કે બાધા મારી માં, લાડુ પરથી ઉતરીને દાળ પર જા. એટલી આપણે પ્રામાણિકતા રાખવાની કે જ્યારે દાળ પર બાધા હોય ત્યારે દાળ નહીં ખાવાની. પછી લાડુ ખાઈ લીધા, સંતોષ થઈ ગયો કે હા, કે હાથ જોડવાના, શ્રદ્ધાથી કહેવાનું કે બાધા મારી માં, દાળ પરથી ઉતરીને પાછી લાડુ પર જા. એટલે હવે દાળ ભાત ખાવાના. સિમ્પલ. કેટલી બધી બહેનોને મેં જોઈ છે, બાધા લે, આમ કરે, પેલું કરે, કુંડળી બતાવે. રાશિ ભવિષ્ય વિશે મારે તમને એક જ વાત કહેવી છે ને તમે ઇમિડિયેટલી મારી જોડે અગ્રી થઈ જશો. રામ અને રાવણની રાશિ એક છે. કૃષ્ણ અને કંસની રાશિ એક છે. રાધા અને રૂકમણીની રાશિ એક છે. શબરી અને શૂર્પણખાની રાશિ એક છે. છે એમની જિંદગી એક જેવી. મંગળ નડે છે ને ગુરુ નડે છે ને, જે મંગળ તમને નરી આંખે દેખાતો નથી, thank you, જે મંગળ તમને નરી આંખે દેખાતો નથી એ સવાર ઉઠીને એવું નક્કી કરે કે આજે તમને નડશે, ફોકસ કરે કે આજે આ પેલા ભાઈ છે ને એમને મારે નડવું છે.
વિચારી જુઓ મારી વાત પર, શું નડે છે? આવો સવાલ કોઈ પૂછે તો એનો જવાબ એ છે કે આપણને આ ઉપર રહેલા ગ્રહો નથી નડતા, આપણા પૂર્વગ્રહો નડે છે, આપણા આગ્રહો નડે છે, આપણા દુરાગ્રહો નડે છે. કેટલા બધા લોકોને, સ્ત્રીઓને મેં જોઈ છે, ફ્રીજ પાસે જાય, ઊભી રહે કે હું શું લેવા આવેલી? થાય છે ને? બધા આમ આમ કરે, હું મને થાય છે. મજાની વાત એ છે કે જે સ્ત્રીને 2 મિનિટ પહેલાં ફ્રીજમાંથી શું જોઈતું હતું એ યાદ નથી, એને તમે પૂછો કે 10 વર્ષ પહેલાં તમે જ્યારે લગ્નમાં ભુજ ગયેલા ત્યારે તમારી સાથે શું અન્યાય થયેલો, પાક્કું યાદ છે. ઝીણી ઝીણી વિગત જોડે તમને કહેશે કે પછી એણે આમ કીધું ને પછી મેં આમ કીધું ને પછી એણે મારી સામે આમ જોયું, એ બી કહેશે. આપણો પ્રોબ્લેમ એ છે કે આપણે કડવાશોને ઘૂંટતા શીખ્યા છીએ, મીઠાશને સંઘરતા શીખ્યા જ નથી. સારા પ્રસંગો, આનંદના પ્રસંગો, પ્રેમના પ્રસંગો, બહુ જ મજા પડી હોય એવા પ્રસંગો, ખૂબ હસ્યા હોઈએ એવા પ્રસંગો, એ આપણને યાદ નથી રહેતા. પણ કશું કડવું, કશું પીડાદાયક, કશું ખૂંચ્યું હોય, કંઈ પેન હોય, એ આપણને અચૂક યાદ રહે છે. અને આ સ્ત્રીઓ સાથે થોડું વધારે થાય છે. સ્ત્રીઓ એવું કહે કે હું બહુ સેન્સિટિવ છું. Nice if you are sensitive. માણસે સંવેદનશીલ હોવું જ જોઈએ, પણ તમારી સેન્સિટિવિટી ફક્ત કડવાશ સંઘરવા તરફ કેમ છે? તમારી જિંદગીમાં કેટલી બધી પોઝિટિવિટી પણ છે. તમે પરણીને એક બેન સરસ તૈયાર થઈને ડ્રોઈંગ રૂમમાં આવ્યા, એમના પતિ પેપર વાંચતા હતા, એટલે બેને કહ્યું કે હલો, આજે આપણા લગ્નને 25 વર્ષ પૂરા થયા. એટલે પતિએ પેપર ખસેડ્યા વગર કહ્યું હમ. એટલે પત્નીએ કહ્યું કે તમને યાદ છે આજથી 25 વર્ષ પહેલાં હું પરણીને આ ઘરમાં આવેલી? પતિએ કહ્યું હમ. એટલે પત્નીએ કહ્યું કે એ દિવસે રાત્રે તમે મને આઈ લવ you કહેલું, યાદ છે? એટલે પતિએ આમ પેપર ખસેડ્યું, પત્ની સામે જોયું અને કહ્યું કે સ્થિતિ એ જ છે, બદલાશે તો કહીશ. 25 વર્ષથી પરિસ્થિતિ આ જ છે, હું તને પ્રેમ કરું જ છું, રોજ શું કહેવાનું? અને છતાં એ સ્ત્રીને અભિવ્યક્તિની અપેક્ષા છે. એને ગમે છે કોઈ એક્સપ્રેશન આપે તો, કોઈ કાર્ડ આપે તો, કોઈ ફૂલ આપે તો, કોઈ ગિફ્ટ આપે તો, કોઈ વાલથી એમ કહે કે તે જ મને સહન કરી એટલા વર્ષ, તું છે તો મારું બધું ગોઠવાયેલું છે. ગમે, સારું લાગે. સ્ત્રીને માત્ર અપ્રિસિએશન જોઈએ છે, એનો વાંધો નથી. અપ્રિસિએશનની અપેક્ષા એ પ્રેમની અભિવ્યક્તિ છે, પણ અપ્રિસિએશનનો આગ્રહ એ સંઘર્ષ તરફ લઈ જાય છે.
આપણો સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે આપણે અપેક્ષા અને આગ્રહની વચ્ચે એક બહુ પાતળી ભેદરેખા છે, એને ગમે ત્યારે ક્રોસ કરી જઈએ છીએ. કોઈ તો કહો કે દાળ સારી થઈ છે. બધા ધડાધડ જમતા હોય ત્યારે માનું મગજ જાય કે કોઈ તો કહો આટલી મહેનત કરીને મેં ફલાફલ બનાવ્યું છે, આટલું સરસ થયું છે. કોઈ તો કહો કે મેં આટલું સરસ રાંધ્યું છે. એ જે સ્પીડમાં ખાઈ રહ્યા છે ને જે આનંદથી ખાઈ રહ્યા છે ને, એનો અર્થ જ એ છે કે એમને બહુ ભાવ્યું છે. નહીં તો બધા ચમચીને પ્લેટથી રમતા હોત, આમ આમ કરતા હોત, તમને ખરાબ ન લાગે એટલે. પણ જે ગપા ગપ જાય છે એનો અર્થ જ એમ કે એમને બહુ ભાવ્યું છે. પણ આપણે કદાચ બધા જ ધીમે ધીમે આ બાહ્ય જગતથી બહુ આકર્ષાવા લાગ્યા છીએ. સિરિયલોમાં બતાવે, તુમ્હારે હાથ દિલ કરતા હૈ તુમ્હારે હાથ ચૂમ લૂં, એસા તુમને હલવા બનાયા હૈ. ભાઈ, એવું સિરિયલમાં હોય, ઘરમાં ન હોય. વહુને કંગન ભેટ આપી દે, સારું ખાવાનું બનાવે એટલે. ઠીક છે, સિનેમામાં સિરિયલમાં થોડુંક વધારે ચઢાવીને કહેવામાં આવે છે, પણ જ્યારે કોઈક વાર ઘરમાં મહેમાન આવ્યા હોય અને સાસુ એમ કહે કે ના યાર, મારી વહુ જેવી ચા ક્યાંય નહીં, એ અપ્રિસિએશન તમારા સુધી આવે ત્યાં સુધી હું માનું છું પ્રતીક્ષા કરવી જોઈએ. મમ્મી આખી જિંદગી દીકરાને ટીંડોળા ખવડાવવાનો પ્રયત્ન કરી કરીને થાકી ગઈ હોય, રીંગણા ખવડાવવાની એટલી ટ્રાય કરી હોય મમ્મીએ, થોડું ખા ને બેટા, થોડું ચાખી જો ને બેટા, બહુ ફાઇન છે બેટા. હું નાની હતી ને તો મારી મમ્મી મને કહેતી કે મેં કડક કડક મોનેકો બિસ્કિટ જેવી ભાખરી કરી છે. ત્યારે હું મારી મમ્મીને કહેતી કે પણ છતાંય હું તો મોનેકો બિસ્કિટ જ ખાઈશ, ભાખરી નહીં ખાઉં. આવા બધા છોકરાઓએ મા બિચારી દીકરાને ખવડાવવાની ટ્રાય કરે, ના માને એટલે બટાકા બનાવે, હવે એની મા મેગી કરી આપે. પછી દીકરો મોટો થાય, લગ્ન થાય, વહુ આવે અને વહુ ટીંડોળા સમારતી હોય ને ત્યારે જ મા એકદમ ગૌરવથી કહી દે કે નહીં ખાય. પણ દીકરો ઓફિસથી આવે અને ગપા ગપ 2-3 રોટલી સાથે ટીંડોળાનું શાક ખાઈને ઊભો થઈ જાય ત્યારે માને ચડે ગુસ્સો કે મારે કીધે ન ખાધું. મને હંમેશા વિચાર એ આવે કે તમારે કીધે ખાધું કે એને કીધે ખાધું? ખાતો થઈ ગયો એનો આનંદ કેમ નથી?